હિંમતનગરના લાલપુર મુકામે હઝરત ખ્વાજા ગરીબ નવાઝ રહ મેમણ સમાજવાડી ખાતે એકતાલીસમો સમૂહ લગ્ન યોજાયો. દેશકાંઠા મેમણ કાઉન્સિલ હિંમતનગર આયોજિત મેમણ સમાજવાડીમાં એકતાલીસમો ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ સમૂહ લગ્ન યોજાયો. હિંમતનગરના લાલપુરમાં મેમણ સમાજનો એકતાલીસમો સમૂહ લગ્ન યોજાયો હતો. સમૂહ લગ્ન ઉત્સવમાં કુલ પાંત્રીસ જોડાઓનું નિકાહ સાદગી અને ઇસ્લામી નિયમો અનુસાર સંપન્ન કરાયો હતો. સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં ખર્ચાઓને દૂર રાખી સામાજિક સંસ્થા અને સહકારનો પ્રોત્સાહિત કરાયો હતો. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, વડીલો, મહેમાનો તથા મોટી સંખ્યામાં સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. નવયુગલોને આશીર્વાદ આપતા સમાજના આગેવાનોએ કહ્યું કે ઉમરા સાથે નિકાહ જેવી પહેલ યુગલો માટે ધાર્મિક તથા આધ્યાત્મિક રીતે પણ પ્રેરણાદાયી સાબિત થશે. મેમણ સમાજની આ પહેલની સ્થાનિક સહિત સમગ્ર સમાજ દ્વારા સરાહનીય કામગીરી ગણાવાઈ રહી છે અને આગામી સમયમાં પણ આવા સેવામૃત કાર્યક્રમો ચાલુ રહે તેવી અપેક્ષા વ્યક્ત થઈ છે. દેશકાંઠા મહેમાન કાઉન્સિલ હિંમતનગરના પ્રમુખ સાહેબ સલીમભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈના અધ્યક્ષસ્થાને સમૂહ યોજાયો. સમૂહ લગ્નના આયોજક હાજી ઇમ્તિયાઝભાઈ હાજી અબ્દુલ ગનીભાઈ મોયદવાલા દ્વારા સારું આયોજન કરી સમૂહ લગ્નને સફળતાપૂર્વક સંપન્ન કર્યું. ઉમરા માટે ડ્રો કરવામાં આવેલ, જેમાં ખેડબ્રહ્મા તાલુકા મેમણ જમાતના આસામી મરહુમ અબ્દુલભાઈ દિદિયાવાલાના ફરજંદ અફરુદ્દીન તથા વડાલી તાલુકા મેમણ જમાતના આસામી મરહુમ કાદરભાઈ બોલુંદ્રા વાળાની દુખ્તર મુસ્કાનબેનને ઉમરા કરવાનો મોકો મળેલ છે, તે બદલ ખૂબ ખૂબ મુબારકબાદ. નવયુગલોની સખી દાતાઓ તરફથી નાની મોટી ચોપન આઇટમો આપી. Fazalbhai Memon, the news of Gujarat, Sabarkantha.